નમસ્કાર, કેમ છો? મજામાં? અત્યારે હવે દિવસથી ઘરે આવ્યા હતા અને આ ઢોરો માટે છે ને ઘાસ બહુ ઊભું છે અને ઢોરા એડા છે, એડીની અંદરમાં છે ને ઘાસ બહુ થઈ ગયું છે, એટલે ઢોરો માટે તૈયાર છે. અને આ કોઠે બી છે, આ કોઠે બી છે, આ કોઠે ભાવ છે નાના નાના, અને એની કઢી કરી હોય ને તો મજા આવે ખાવાની. અને મારા ઢોરો માટે બહુ સારી છે. હવે બાજરી વઢાવા આવી ગઈ છે સરસ મજાની. અને આટલા એડા છે, એડી અંદરમાં ઘાસ બહુ થઈ ગયું છે ને, એટલે હવે એડા નહીં રાખવાના, એડા કાઢી નાખવાના છે. અને આની અંદર તમાકુ વાવવાનું છે. તમાકુ થાય છે ફર્સ્ટ ક્લાસ. આ ક્ષેત્ર બધે અમારા છે. આ છે પંચાલ ફાર્મ હાઉસ. આ બાજરી આપણી, આ ઝાડ આપણી, આ એડા આપણા. આ એડામાં લોબુ કોઈ નથી, એટલે હવે તમાકુ વાવવાનું છે. મિત્રો, તમને બતાવશું. હવે આ બાજરી વાટવાની તૈયારી છે, બાજરી વઢાવા આવી ગઈ છે. અને આ બાજુ ઝાડ છે, એ ઝાડે વાટવાની છે. આ પ્લેટ લીલા કલરનો છે, આવામાં થઈ ગયો છે, બરાબર. તો ચારે બાજુ ઘાસચારો ઊભો છે ને ત્યારે જતું રહ્યો. ઓકે. અને અત્યારે મારે જમવાનું વાત છે ને પ્રોગ્રામ, ચોળા ઢોકળી છે અને શીરો બનાવવાનો છે. તમે શીરો ભાવતો હોય તો કોમેન્ટ લખજો મિત્રો, કેને કેને શીરો ભાવે છે. ચલો હવે શીરો ખાઈએ. ઓકે.
જય શ્રી રામ બધાને, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે મજામાં હશો? આપણે પણ મજામાં છીએ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો સગડી ચાલુ કરી દીધી છે કોલસાની, ને એના ઉપર તપેલીમાં ગરમ પાણી મૂક્યું છે, ગોળવાળું. આજે થોડો સરસ મજાનો શીરો બનાવવાનો છે, એટલે સરસ ચોળા ઢોકળી બનાવી છે. રોજે શાક રોટલી ખાઈ ખાઈને છોકરા બોર થઈ ગયા હતા, તો કોક નવું બનાવે એ લોકો આજે. તો સરસ મજાના લાલ ચોળા અને અમે ચોળા ઢોકળી નાખીએ મસાલાવાળી. ને થોડો બાજુમાં શીરો બનાવશે, એને શીરો ખાવો શીરો ખાશે, ચોળા ઢોકળી ખાય ચોળા ઢોકળી ખાશે. ને જો ગરમી પડવાનું સ્ટાર્ટ ચાલુ થઈ ગયું છે, ગરમી ખૂબ પડે છે, બીમારી ખૂબ વસ્તી ચાલે છે, એટલે તમારી તબિયત તમે સાચવજો, ખાવા પીવામાં ખૂબ ધ્યાન રાખજો. ના ખાવા ભાવે તો થોડું ઘણું ખાજો, લીંબુનું પાણી પીજો પણ, તો મોસંબી ખાવી જરૂરી છે. એટલે બહાર જો હવામાં બેસી ગયા છે સરસ મજાના, એટલે વાતાવરણ અત્યારે હવે બહુ સારું છે, વાગી ગયા છે.
7 વાગવા આવ્યા છે, એટલે આપણે જમવાનું થોડું વહેલું જ બનાવી નાખે છે ગરમીના કારણે. ખેતરમાં લાઇટ બાઇટનો પ્રોબ્લેમ હોય એટલે. હવે પોણી ગરમ થઈ ગયું છે, તો શીરો બનાવી દેશે ફટાફટ. અમને કોપના કારણે થોડું વીડિયા લેટ આવે છે.
કાપી.
જો આપણે સરસ મજાનો શીરો બનાવી ગયા છે. હવે એનો ડબ્બો લાવી દીધો છે, ગરમ પોણી ગોળવાળું કર્યું છે. ગોળનો જ બનાવાય, ખોળનો શીરો ના બનાવાય. સરસ મજાનું ભડકું જો એકદમ ઘીમાં શેકી નાખવાનું, પછી ગરમ પાણી નાખવાનું હોય. ગરમ પાણી નાખીને લઈ લેવાનું. એક વાર ઘીમાં હેઠું શેકવું પડે મને, શેકી જાય ને વાર પછી ખબર પડે કે હવે બાસ આવી છે. જો પછી ગરમ પાણી નાખવાનું. કોમેન્ટ બોક્સમાં લખજો કને કને શીરો ભાવે છે, કને શીરો બહુ વાલો છે.
શીરાની સ્મેલ તો બાકી મસ્ત આવે છે. લ્યો,
ઘી નાખે એવું ગોળ નાખે ગળ્યું થાય એટલે કહેવાય જ નહીં કે થોડું ઘી વધારે નાખો તો સારો બને, કોરો બને તો પછી કોરો થાય.
વિડીયો જોઈને વિડીયો શીરાની સ્મેલ આવે પાછી. તો નમસ્કાર, આજે મારે શનિવાર હતો ને એના ઉપરથી શીરો બનાવ્યો છે. સરસ મજાનો શીરો છે ભાળો, ઘઉંના ભડકાનો અને સાથે સાથે ચોળા ઢોકળી છે. આજ તો ખાવાની મજા આવશે. અને જેને શીરો ભાવતો હોય અને એ કોમેન્ટમાં લખજો. શીરો સરસ મજાનો બન્યો છે ઘઉંના ભડકાનો અને વાલામ વાલો શીરો હોય એ કોમેન્ટ લખજો. અને તમે કયા ગામથી વિડીયો જુઓ છો એ સાહેબ તમને તમે કોમેન્ટ લખજો, અમને ખબર પડે કે અમારા ફ્રેન્ડ બહુ ઊંચું છે અને અમને આગળ અમારા ફ્રેન્ડ વધારશે અને સપોર્ટ બહુ આલે છે. અને ખાસ કરીને બહેનો, ભાભીઓ, ભાઈઓ, અમારા વિડીયો તમે જોવો છો એના પરથી તો શીરો ખાવો પડે થોડોક અને શીરો ખાઈને કોમેન્ટ કરજો મસ્ત હો. ઓકે, બોલ.
ચલો જો જમવા આપણે બે હાથ જશે. હવે શીરો બની ગયો છે, ચોળા ઢોકળી છે આજના જમવામાં.
ચલો કાઢી દો.
ને રોજે શું સબ્જી બનાવી, સબ્જી બનાવી બનાવી છોકરા બોર થઈ ગયા હતા રીંગણ ખાઈ ખાઈને. તો આજે છોકરાએ કે ચોળા ઢોકળી થોડો શીરો બનાવી દે, તો ચાલો આ ડોકો બનાવી દો. સરસ મજાના લાલ ચોળા હતા, એમાં બાજરી લોટને બે ચણા લોટને મિક્સ કરીને ઢોકળી નાખી છે.
તમારે ચોળા ઢોકળી ખાવી હોય તો મિત્રો કોમેન્ટ કરજો. અને ચોળા થોડી બાકી ખાવાની મજા આવે તો
એકવાર બનાવજો તો તમારા છોકરાને ભાવશે રોજે.
તમે એકવાર ચોળા ઢોકળી અને શીરો ભેગું કરીને ખો ને તો શરીર છે ને પઠ્ઠા જેવું બને. ભીતની પાટું મેલી હોય ને તો ભીત પડી જાય,
આ બનાવો.
આપણે ના પડે. ઓકે, ધન્યવાદ.
ચલો હવે જમી લો ને શીરો કેવો બન્યો છે જોઈ લો.
ચેક કરવા.
શીરો બનાવવા તો જરાય ઘી નાખવામાં કંજૂસી ના કરવી.
હાય ભાઈ, શીરો બને બાકી બનાસકાંઠામાં શીરો બનાવે હેતલ પંચાલ બાકી દુનિયા સાહેબ ભગવાન ત્યાં ઉતરે.
અમે તો ગોળનો જ બનાવે છે ને ઘી નાખવામાં કંજૂસી કરતા જ નહીં. હાવ કોરો શીરો તો પછી ના ભાવે, થોડો ઘીવાળો હોય તો કે ભાવે.
ઓકે, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો.
લાઈક કરજો, શેર સપોર્ટ કરજો અને કોમેન્ટ બોક્સમાં લખજો તમે જે જે ગમથી જોવો છો, અમને ખબર પડે કે મારી બહેનો મારા ભાઈઓ જોવે છે. જય શ્રી રામ.